ચારસો પેટીથી વધુ વિદેશી તથા પાંચ બાઇક સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સ્ટેશનના મુદ્દામાલની ગણતરી કરવામાં આવી ગાંધીનગર વિજિલન્સની રેડથી ગીર સોમનાથ જિલ્લામાં ખળભળાટ મચ્યો સ્થાનિક પોલીસ મોરમના તહેવારમાં બંદોબસ્તમાં હોય જેથી સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીને અંધારામાં રાખી ગુપ્ત ઓપરેશન પાર પાડ્યું મોટા પ્રમાણમાં વિદેશી દારોનો જથ્થો મળતા અનેક સવાલો ઊભા થયા છે ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ ગીર સોમનાથ